Hello students, welcome back to our channel. તો આપણે લાસ્ટ વિડીયોની અંદર સ્વાધ્યાય 13.1ના દાખલા નંબર 5 અને 6 જોયા. હવે આપણે સ્વાધ્યાય 13.1ના દાખલા નંબર 7, 8 અને 9 જોઈશું. તો જોઈએ આગળ દાખલા નંબર 7. તો દાખલા નંબર 7ની અંદર આપણને વર્ગ અને આવૃત્તિ એ આપી દીધેલા છે. તો એની અંદર આપણને મધ્યક શોધવાનો કીધેલો છે 0.00 થી 0.04. એ જ રીતે આગળ વર્ગ લંબાઈ આપણે અહીંયા શોધવાની રહેશે. ત્યારબાદ અહીંયા આવૃત્તિ આપણને આપેલી છે, જેમ આપણે આગળ ગણતા હતા એ જ રીતે સમની ગણતરી કરવાની રહેશે. તો આપણે અહીંયા મધ્યક શોધીએ પહેલો. તો મધ્યકમાં શું થાય? બંનેનો સરવાળો ભાગ્યા 2. તો શું થશે? 0.04 ભાગ્યા 2 કરીએ તો એના અડધા થઈ જાય. તો અહીંયા શું થાય? 0.02. એ જ રીતે આ બંનેનો સરવાળો ભાગ્યા 2 કરો તો અહીંયા થશે 0.06. 8 અને 12નો સરવાળો 0.08 વત્તા 0.012 ભાગ્યા 2 કરીએ તો આમાં શું થાય? 0.10. હવે આમાંથી જોઈને આપણને ખબર પડે કે આની વર્ગ લંબાઈ કેટલી થાય? 0.04 થશે, બરાબર? તો એ રીતે આની અંદર આપણે ઉમેરતા જવાનું. તો અહીંયા થશે 0.14, ત્યારબાદ 0.18, ત્યારબાદ 0.22. તો આપણે અહીંયા શું કરીશું? એ ધારીશું. તો અહીંયા આપણે એ ગમે તે લઈ શકીએ. તો અહીંયા આપણે 10ને 0.10ને આપણે એ લઈ લઈએ તો અહીંયા શું થાય? 0 થઈ જશે. અહીંયા થશે -1, અહીંયા થશે -2, અહીંયા થશે 1, 2 અને 3. હવે જોઈએ, પહેલાં અહીંયા બીજું સિગ્મા એફઆઈ શોધી દઈએ. તો ટોટલ સરવાળો કેટલો થાય? ટોટલ સરવાળો કરીએ તો 18 ને 2 20, 24, 24 ને 4 28, 30 થશે. તો આપણે સિગ્મા એફઆઈ યુઆઈ પણ લખી દઈએ. તો અહીંયા ટોટલ આનો એફઆઈ યુઆઈનો ગુણાકાર કરીએ તો 4 દુ 8 કેવા -8, 9 એકા 9 કેવા -9, અહીંયા 0, 2 એકા 2, 4 દુ 8, 3 દુ 6. તો આ બંનેનો સરવાળો, માઇનસ માઇનસનો સરવાળો પ્લસ પ્લસનો સરવાળો અલગ કરીએ તો 9 અને 8 કેટલા થાય? તો 17 થશે, કેવા -17. આ બંનેનો સરવાળો કરીએ તો 8 ને 2 10 ને 6 16, તો આ 16. હવે આ બેનું પ્લસ માઇનસ માઇનસ થાય, બાદબાકી થાય. તો અહીંયા કેટલા રહે? 17માંથી 16 જાય તો 1 રહેશે, કેવા માઇનસ, કેમ કે 17 એ મોટા છે એટલા માટે. તો અહીંયા આપણે સૂત્ર લખીએ તો અહીંયા થશે એક્સ બાર બરાબર A plus sigma FI UI ભાગ્યા સિગ્મા એફઆઈ ગુણ્યા એચ. તો અહીંયા એ બરાબર કેટલા થાય? તો 0.10.
વત્તા સિગ્મા એફઆઈ યુઆઈ કેટલો હતો? તો -1, સિગ્મા એફઆઈ 30 ગુણ્યા 0.04 બરાબર 0.10, પ્લસ માઇનસ માઇનસ થઈ જાય, ભાગ્યા 30 ગુણ્યા. હવે અહીંયાથી આ પોઈન્ટ દૂર કરવા માટે આપણે શું કરી શકીએ? જે પોઈન્ટની પાછળની સંખ્યાને આ રીતે લખી શકાય ને, એકની પાછળ એટલા શૂન્ય, સંખ્યા ફેરવતા આવડવી જોઈએ. આ એકદમ ઇઝી જ છે, જે તમે આગળના ધોરણમાં ધોરણ 6 7માં ભણેલા છો, તો એ જ અહીંયા આપણે એ રીતે લખ્યું છે કે પોઈન્ટના પાછળ જેટલા શૂન્ય હોય એટલા આપણે એકની પાછળ મૂકી શકાય. તો અહીંયા લખીએ આપણે 0.10, આગળ શું થશે? તો 4 એકા 4, ઉપરનો અંશનો અંશમાં અને છેદનો છેદમાં ગુણાકાર, નીચે આવશે 3000. હવે જોઈએ આપણે આનો ભાગાકાર. હવે આગળ ભાગાકાર આવે તો એ જ રીતે ભાગાકાર છે, તો આની અંદર શું થશે? 4 અંદર રહેશે અને અહીંયા 3000 એ બહાર આવશે, બરાબર? તો હવે અહીંયા તો ભાગ ચાલે એવો તો છે નહીં, એટલા માટે આપણે પોઈન્ટ શૂન્ય મૂકી અને અહીંયા આપણે શું કરીશું? જોઈએ એટલા શૂન્ય મૂકી દઈશું. પહેલાં તો 0 વડે ભાગ ચલાવીશું તો થાય નહીં, એટલા માટે આપણે અહીંયા એક્સ્ટ્રા બે શૂન્ય મૂક્યા, બરાબર? ત્યારબાદ 1 વડે ભાગ ચાલે, 3 1 3000 એ, તો અહીંયા તો 1000 આવશે. તો આનો મતલબ ભાગાકાર કેટલો આવશે? 0.001. તો અહીંયા લખી શકાય 0.10 માઇનસ 0.001. હવે આની બાદબાકી કરી જોઈએ તો ઘણા એવા સ્ટુડન્ટ્સ હશે જેને આ બાદબાકી આવડતી નહીં હોય, તો જોઈએ બાદબાકી કઈ રીતે કરીશું. તો લખીએ આપણે 0.10 ઓછા 0.001. હવે આના ઉપર કંઈ ના હોય તો આપણે શૂન્ય મૂકી શકીએ. તો આપણે પહેલાં શું કરવું પડશે? 10 કોડ લેવો પડશે. હવે પાછળ 10 હોય, આગળ જે શૂન્ય ઉપર મૂકવાનું હોય તો કેટલા આવે? 9 આવે. ઘણા એવા હોય છે જે અહીંયા 9ની જગ્યાએ 8 મૂકશે તો એ ખોટું કહેવાય. તો અહીંયા શું કરવું પડે? 9 મૂકવા પડશે. અહીંયા આવશે શૂન્ય, બરાબર? તો જોઈએ હવે 10માંથી 1 જાય તો 9, 9માંથી શૂન્ય એટલે તો 9, 0નો 0.0. તો અહીંયા શું થશે? 0.099 આ જવાબ. તો આપણો મધ્યક શું આવ્યો? 0.099. એકદમ ઇઝી દાખલો છે. હવે આપણે આગળ જોઈએ દાખલા નંબર 8. તો આની અંદર શું કીધેલું છે? એક વર્ગમાં સમગ્ર સત્રની 40 વિદ્યાર્થીઓ ગેરહાજરીની યાદી વર્ગ શિક્ષક પાસે છે. વિદ્યાર્થીઓની ગેરહાજરીના દિવસોની સંખ્યાનો મધ્યક શોધો. અહીંયા આપણને મધ્યક શોધવાનો કીધેલો છે.
હવે આ દાખલાની અંદર ખાસ ધ્યાન આપજો, કારણ કે આ દાખલાની અંદર મધ્યક કઈ રીતે શોધવો એ આપણે વર્ગ પરથી અને વર્ગ લંબાઈ પરથી નક્કી કરીશું. તો જોઈએ અહીંયા ગેરહાજર દિવસોની સંખ્યા એટલે કે વર્ગ આપણને આપેલો છે 0 થી 6, 6 થી 10, 10 થી 14, 14 થી 20, આ રીતે આપેલું છે, આવૃત્તિ આપેલી છે. હવે આપણે પહેલા જોઈએ વર્ગની અંદર. અહીંયા વર્ગ લંબાઈ સમાન નથી, કેમ? કારણ કે જુઓ 1 થી 6 એટલે કેટલા થયા? 6. વર્ગ લંબાઈ 6 થઈ. 6 થી 10 ની અંદર 4 થઈ, આની અંદર કેટલી થાય? 4. 14 થી 20 ની અંદર પાછી 6, 20 થી 28 ની અંદર પાછી 8, 28 થી 38 ની અંદર પાછી 10 થાય અને 38 થી 40 ની અંદર કેટલી થાય? તો 2 થશે. તો એનો મતલબ શું થયો કે વર્ગ લંબાઈ જો અલગ અલગ હોય તો આપણે કઈ રીતનો ઉપયોગ કરવો પડશે? તો ધારેલા મધ્યકની રીત. તો ધારેલા મધ્યકની રીતની અંદર સૂત્ર શું હતું? તો એક્સ બાર બરાબર એ પ્લસ સિગ્મા એફઆઈ ડીઆઈ ભાગ્યા સિગ્મા એફઆઈ. આની અંદર એચ સરખો ના હોય એટલા માટે એ સૂત્રમાં એચ આવશે નહીં અને યુની જગ્યાએ શું થઈ જાય? ડીઆઈ થશે, બરાબર? તો હવે આપણે શરૂઆત કરીએ દાખલાની. તો પહેલા સિગ્મા એફઆઈ શોધી લઈએ. તો સિગ્મા એફઆઈ થશે 40. ત્યારબાદ એની મધ્ય કિંમત શોધીશું. મધ્ય કિંમતની અંદર બધા આની અંદર હવે જેમ આપણે આગળ કરતા હતા કે બે વર્ગ લંબાઈ હોય તો બધામાં બે બે ઉમેરતા જતા હતા, હવે આની અંદર એવું થશે નહીં. કેમ? કારણ કે આની અંદર દરેકની વર્ગ લંબાઈ અલગ અલગ હોવાથી આપણે દરેકનો સરવાળો કરી અને એના અડધા કરવા પડશે. તો 0 અને 6 એટલે 2 થાય, સોરી 0 અને 6 એનો અડધા કરો તો કેટલા થાય? 3 થશે. ત્યારબાદ 6 ને 10 તો 16 ભાગ્યા 2 કરો તો કેટલા થાય? 8. એ જ રીતે 24ના અડધા એટલે 12. અહીંયા 34ના અડધા કેટલા થશે? તો 17. અહીંયા આગળ કેટલા આપેલા છે? તો 48. 48ના અડધા કેટલા થાય? તો 24 થશે. આના 8 દુ 16 ને કેટલા થાય? 66. 66ના અડધા 33. અને અહીંયા કેટલા થાય? 78ના અડધા થશે 39. હવે આપણે એ ધારીએ તો આપણે 17 ને એ લઈ લઈશું. હવે ખાસ અહીંયા ધ્યાન રાખવાનું ડીઆઈ કઈ રીતે શોધવાનું. તો ડીઆઈ બરાબર થશે એક્સઆઈ માઇનસ એ. તો આપણે જોઈએ તો આની અંદર શું કરીશું? જેમ પેલામાં તો આપણે શું કરતા હતા કે એ ધાર્યો ત્યાં 0 મૂકી અને ત્યારબાદ આપણે શું કરતા હતા? -1, 2, 3 ને એ રીતે લેતા હતા. આની અંદર એવું થશે નહીં. આની અંદર શું થશે કે એક્સઆઈ ની જે કિંમત હોય એમાંથી એ બાદ કરવાનો રહેશે. તો એક્સઆઈ આમની અંદર એક્સઆઈ ની કિંમત કેટલી? તો 3. તો 3માંથી 17 જાય તો કેટલા રહે? તો 14. પણ કેવા? -14. કેમ? કારણ કે 3માંથી આપણે 17 બાદ કરીએ એટલા માટે. 8માંથી 17 જાય તો કેટલા? 9. કેવા? -9. 12માંથી 17 જાય તો -5. હવે આગળ હવે 24માંથી 17 જાય તો 7, કેવા પ્લસ આવશે. કેમ? કારણ કે 24 એ મોટી સંખ્યા હોવાથી મોટામાંથી નાનું બાદ થાય તો ધન સંખ્યા હોય. પછી ત્યારબાદ 33માંથી 17 જાય તો 16, 7 જાય તો 16, 17 બરાબર. ત્યારબાદ 39માંથી 17 બાદ કરીએ તો કેટલા રહે? તો 22. હવે સિગ્મા આપણે હવે શોધીશું એફઆઈડીઆઈ. એફઆઈડીઆઈ ની અંદર આપણે શું કરીશું? તો એફઆઈ અને ડીઆઈ નો ગુણાકાર. તો 11 ગુણ્યા 14 કરીએ તો થશે 154. આ ગણતરી કરવી જરૂરી છે, રફની અંદર કરવાની. 10 ગુણ્યા 9 એટલે માઇનસ 90, 7 પંચા 35 કેવા માઇનસ 35, અહીંયા તો 0, 7 ચોક 28, 16 તલી 48, 22 એકા 22. હવે આગળ જેમ કરતા તે જ રીતે માઇનસ માઇનસ અને પ્લસ પ્લસનો સરવાળો, તો અહીંયા થશે માઇનસ 279 અને આનો સરવાળો થશે 98. આ ગણતરી કરવી જરૂરી છે, જો આમાં ભૂલ થશે તો તમારો જવાબ સાચો આવશે નહીં, એટલે ખાસ ધ્યાન રાખી સરવાળો બાદબાકી કરવો. સિગ્મા એફઆઈ ડીઆઈ શોધીએ તો શું થાય? પ્લસ માઇનસ માઇનસ બંનેની બાદબાકી કરીશું. 279માંથી 98 બાદ કરીએ તો આપણને મળશે માઇનસ 181, બરાબર. હવે આપણે આની અંદર સૂત્રની અંદર કિંમતો બધી મૂકીએ તો એની કિંમત થશે 17 વત્તા સિગ્મા એફઆઈ ડીઆઈ કેટલા થાય? તો માઇનસ 181. સિગ્મા એફઆઈ કેટલા થશે? કેટલા હતા? તો 40, તો એ આવશે 40. હવે આપણે ભાગાકાર કરીએ તો આનો ભાગાકાર કેટલો થાય? પહેલો તો આ લખી દઈએ 17 પ્લસ માઇનસ માઇનસ, આનો ભાગાકાર થશે 4.525. ભાગાકાર કરશો એટલે તમને જવાબ મળી જશે 40 ભાગ્યા 181. હવે આની બાદબાકી કરીએ તો આની બાદબાકી શું થાય? આ રીતે થશે 17 પોઈન્ટ પાછળ કંઈ ના હોય તો 0 0, અહીંયા આવશે 4.525. તો બાદબાકી કરીએ તો અહીંયા 10 9, અહીંયા આવશે 9, અહીંયા 6. તો જોઈએ 10માંથી 5 જાય તો 5, 9માંથી 2 જાય તો 7, 9માંથી 5 જાય તો 4, પોઈન્ટનો પોઈન્ટ 2 1, એટલે 12.475. તો અહીંયા જવાબ આવશે 12.475. તો આપણો મધ્યક કેટલો આવ્યો? તો 12.475. આની અંદર આપણે કઈ રીતનો ઉપયોગ કર્યો? તો ધારેલા મધ્યકની રીત. આ ખાસ ધ્યાન આપજો, ક્યારે વપરાય? તો જ્યારે આપણી વર્ગ લંબાઈ સરખી હોય નહીં, બધાની અંદર અલગ અલગ આવતી હોય ત્યારે આપણે કઈ રીત વાપરીશું? તો ધારેલા મધ્યકની રીત. જો વર્ગ લંબાઈ સરખી આવતી હોય તો આપણે કઈ રીત વાપરીશું? તો પદ વિચલનની રીત. હવે આપણે નેક્સ્ટ સમ જોઈએ, દાખલા નંબર 9. તો આની અંદર આપણને શું આપેલું છે? તો નીચેનું કોષ્ટક એ 35 શહેરોની સાક્ષરતા દર આપેલ છે, તો સાક્ષર દરનો મધ્યક શોધો. આપણે મધ્યક શોધવાનું છે. આપણે સાક્ષરતાનો દર આપણને અહીંયા વર્ગ આપેલો છે અને બીજું આવૃત્તિ FI પણ આપેલી છે. તો જોઈએ આપણે અહીંયા વર્ગ કેવો છે, સરખો છે કે નહીં જોઈએ. 45 થી 55, 55 થી 65, 65 થી 75. આપણે અહીંયા જોઈએ તો એ ખબર પડી જાય કે આની અંદર વર્ગ લંબાઈ કેટલી આપેલી છે, તો 10 10, મતલબ સમાન છે. એટલા માટે આપણે કઈ રીતનો ઉપયોગ કરીશું? તો પદ વિચલનની રીત. તો જોઈએ આપણે મધ્યક શોધવા માટે પહેલા સિગ્મા FI બરાબર ટોટલ સરવાળો થશે 35. ત્યારબાદ આપણે મધ્ય કિંમત શોધીએ તો 45 અને 55 ટોટલ 100, 100 ભાગ્યા 2 એટલે 50. હવે તો ખબર જ છે, જો વર્ગ લંબાઈ સરખી હોય તો અંદર કેટલી વર્ગ લંબાઈ? 10 10, તો અંદર કેટલા 10 10 ઉમેરતું જવાનું, 70, 80 અને 90. તો આપણે 70 ને એ ધારી લઈએ, બરાબર? તો જોઈએ હવે, તો હવે પહેલા શું કરીશું? 0, -1, -2, 1 અને 2. તો FI UI, તો બંનેનો ગુણાકાર કરીએ FI UI નો, તો કેટલો થાય? -6, અહીંયા આવશે -10, 0, 8 1 8 અને 3 2 6. તો આ બંનેનો ટોટલ સરવાળો કેટલો થાય? 10 ને 6 16, કેવા? -16, તો એ લખીશું -16. અને આ બંનેનો સરવાળો થશે 14, કેવા? +14. તો અહીંયા આપણે સિગ્મા FI UI શોધીએ તો બંનેની બાદબાકી કરીએ તો કેટલા વધે? તો 2 વધશે. 16માંથી 14 જાય તો 2 અને કેવા? માઇનસ. હવે આપણે પદ વિચલનની રીતના માટે અહીંયા શું કરીશું? સૂત્ર લખી દઈએ તો એક્સ બાર બરાબર A plus sigma FI UI ભાગ્યા સિગ્મા FI ગુણ્યા એચ. તો એ બરાબર કેટલા હતા? તો કેટલા હતા એ બરાબર? તો 70. તો અહીંયા લખીશું 70 પ્લસ સિગ્મા FI UI કેટલા? તો -2 ભાગ્યા સિગ્મા FI કેટલા હતા? 35. તો અહીંયા લખીશું 35 ગુણ્યા વર્ગ લંબાઈ કેટલી હતી? તો 10. આના નીચે કંઈ ના હોય તો એક મૂકી દેવાનું, જો ના ખબર પડતી હોય તો.
તો જોઈએ, આના છેદ ઉડાડી શકાય? હા, 5 વડે ઉડાડી શકાય ને. 5 7 પંચા 35 અને 5 દુ 10. તો અહીંયા થશે 70 માઇનસ 2 દુ 4, માઇનસ કઈ રીતે આવે? પ્લસ માઇનસ માઇનસ, 2 દુ 4 અને 7 ભાગ્યા નીચે લખી શકાય. તો હવે આનો ભાગાકાર કરીએ તો શું મળશે? જોઈએ, અહીંયા 4 અને 7, અહીંયા તો નાની સંખ્યા એટલા માટે અહીંયા શૂન્ય મૂકી, બરાબર? અહીંયા 0 ઉતારીએ, ભાગ ના ચાલે એના માટે પોઈન્ટ મૂકીએ. તો 7 પંચા 35, કેટલા આવશે? 5, ઉપરથી શૂન્ય ઉતારીએ, 70 સિત્તેર 49, કેટલા વધ્યા? 1. તો કેટલો આવ્યો? 0.57. તો અહીંયા લખી શકાય 70 માઇનસ 0.57. તો આપણે અહીંયા એક્સ બાર શોધીએ તો બંનેની બાદબાકી કરીશું. તો અહીંયા શું કઈ રીતે કરીશું? તો 70 પોઈન્ટ, કંઈ ના હોય તો પાછળ શૂન્ય મૂકી દેવાના, 0.57 બાદબાકી કરીએ આની તો કેટલા આવશે? 10, 9, અહીંયા દસકો લીધો એટલા માટે અહીંયા આપણે 9 લખીશું ને અહીંયા 6. તો કેટલા રહેશે? 10માંથી 7 જાય તો 3, 9માંથી 5 જાય તો 4, 0.9, તો 69.43. તો અહીંયા લખી શકાય 69.43. તો આ શું મળ્યું આપણને? એક્સ બાર મધ્યક થશે. તો આનો મધ્યક કેટલો આવ્યો? તો 69.43. આ આપણો ફાઇનલ આન્સર. તો હવે આપણે 13.1 સ્વાધ્યાયના બધા જ દાખલા અહીંયા પૂરા થાય છે. હવે આપણે નેક્સ્ટ વિડીયોની અંદર આગળ સ્વાધ્યાય 13.2ના દાખલા સાથે મળીશું. ત્યાં સુધી આ ચેપ્ટરની અંદર આપણે જે દાખલા ગણ્યા એની પ્રેક્ટિસ કરો અને તૈયાર કરો. અને જો ચેનલ પર નવા હોય તો પ્લીઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.